આપણામાં મિત્રો સાતમું પાણી હાલે છે તલમાં. અને આ 12 તારીખે 2 મહિના પૂરા થયા. 12/3 વાવ્યું હતું અને આજે 15/5 છે 24, 15/5/24, 2024. અને આવા તલ છે આપણે, તમે જોઈશું. અને લાગત બધી આવા છે. અને આ બિયારણ જો કોઈને લેવું હોય તો તમે વોટ્સઅપ મેસેજ કરજો, તો તમને આ ઝાડમાંથી જ કાઢીને આપી દેવું આપણે. આના પૂરા અલગ વારવાના છે આપણે બિયારણના. અને 66 નંબરનું છે બી, તમે જોઈ શકો છો. આપણે આનું બી અલગ બનાવવાનું છે. આ પૂરામાંથી જ કાઢીને આપણે બી આપશું. એટલે જે કોઈને લેવા હોય વોટ્સઅપ નંબરમાં આપણે વોટ્સઅપ કરજો. અને મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર છે 96877 87287. અને આમાં બધી જોઈ શકો છો, આવા તલ છે આમાં. અને આમાંથી ને તમને અલગ કાઢવાનું છે બધું. બાજુમાં મારા કાકાના છે તલ. આની પર અમારા કાકાના છે તલ અને આપણા. આમાંથી કોઈને લેવો હોય તો આપણે વોટ્સઅપ નંબર કરજો. વોટ્સઅપ નંબર 96877 87287. એ નંબરમાં વોટ્સઅપ કરવાનું. જેટલા હાજરમાં છે એટલા આપણે તલના બી આપશું આપણે, કોઈ ખેડૂત ભાઈઓને જોતું હોય તો. જય માતાજી.